સમાચાર સુરતથી. સુરતના વેલજા શિરડીધામમાં હૃદયદ્રાવક ઘટના બની છે. કળિયુગી દીકરાએ માતા સાથે હેવાનિયત ભર્યું વર્તન કર્યું છે. જેલની જેમ માતાને ઘરમાં બંધ રાખીને તે બહાર ફરવા જતો રહ્યો. મહિનો થયો છતાં માતા તરફ પાછું વળીને જોવાની પણ તસદી ન લીધી. 65 વર્ષીય માતાને ઘરમાં બંધ કરીને ફરાર થઈ ગયા દીકરો અને વહુ. એક મહિનાથી વધુ સમયથી વૃદ્ધા ઘરના પેસેજમાં લોક હતા. પાડોશીઓ વૃદ્ધાને ભોજન આપીને મદદ પણ કરતા હતા અને પાડોશીઓએ વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી. ટ્રસ્ટના લોકોએ પોલીસની મદદથી વૃદ્ધાને મુક્ત કરાવ્યા હતા. એટલી શરમજનક વાત છે કે દીકરો અને વહુ માતાને ઘરમાં બંધ કરીને પોતે ફરવા જતા રહ્યા.
હેમલતાબા એ ઊંડા વેલંજા શિરડીધામ સોસાયટીમાં રહેતા હતા અને એનો છોકરોને વહુ એને એક મહિનાથી પૂરીને બીજે રહેવા જતા રહ્યા હતા. અમને આજુબાજુમાંથી કોઈને દયા આવીને તેનો કોલ આવ્યો તો અમે ત્યાં પહોંચ્યા ને તો બા બહુ ખરાબ હાલતમાં હતા. એને જેલમાં પૂર્યા હોય ને એવી હાલતમાં બા હતા. તો અમે પોલીસને જાણ કરી અને લોક ખોલાવી અને બાને અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમમાં લઈ આવ્યા છે અને બાને અહીંયા સારી જગ્યાએ ફ્રેશ કરી અને શિફ્ટ કર્યા છે.